નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 8માં વિજ્ઞાન અને ટેકનોલોજીની આપણી વાર્ષિક પરીક્ષા જે તારીખ 18 એપ્રિલ 2024 અંતર્ગત જે પેપર લેવામાં આવનાર છે તેના પેપરનું સોલ્યુશન આપણે આજે આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 8ના તમામ મિત્રો વિડીયો છે એ સૌપ્રથમ ઝડપથી પહોંચતો કરી શકીએ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 1 છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે, સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ક્યારથી થાય છે? જ્યારે તો મિત્રો જવાબ આવશે ઋતુસ્રાવની શરૂઆત થાય ત્યારથી થતી હોય છે. બીજો પ્રશ્ન, બળની માત્રાને ખાલી જગ્યા વડે દર્શાવાય છે. તો બળની માત્રાને તેના મૂલ્ય વડે દર્શાવાય છે. ત્રીજું, ચાર બાળકોને લોટણ સ્થિત અને સરકતા ઘર્ષણને કારણે લાગતા બળોને ઘટતા ક્રમમાં ગોઠવવાનું કહેવામાં આવ્યું. આ ગોઠવણ નીચે આપેલી છે, તો સાચી ગોઠવણ પસંદ કરો. તો જવાબ આવશે સ્થિત, સરકતું અને લોટણ. ચોથું, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો જવાબ આવશે પુરુષની. 5, પદાર્થની ઉંમર ઉપર નીચે કે આગળ પાછળ થતી ઝડપની ગતિને ખાલી જગ્યા કહે છે. તો એને જ કહેવાય કંપન. 6, પાણી વિદ્યુત પૃથ્થકરણમાં શું થાય? તો ઓક્સિજન વાયુ એનોડ પાસે અને હાઇડ્રોજન વાયુ કેથોડ પાસે ઉદ્ભવે છે. 7, વિદ્યુત બલ્બ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસરને લીધે પ્રકાશિત થાય છે. તો મિત્રો જવાબ આવશે ઉષ્મીય ઉર્જાને કારણે. 8, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સામે ઘસવામાં આવે ત્યારે સળિયો, જવાબ આવશે ઘન ભારી થાય છે, જ્યારે કાપડ ઋણ ભારિત થાય છે. 9, સમતલ અરીસાથી રચાતો પ્રતિબિંબ ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે આભાસી અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું. 10, નીચેનામાંથી કોને સવારનો તારો કે સાંજનો તારો કહે છે? જવાબ આવશે સી, શુક્રના તારાને. 11, નીચેનામાંથી કોણ સૌરમંડળનો સભ્ય નથી? જવાબ આવશે સી, નક્ષત્ર. 12, વન મહોત્સવ ક્યારે માસમાં ઉજવવામાં આવે છે? જવાબ આવશે જુલાઈ માસમાં. હવે આપણે વ્યાખ્યા જોવાની છે. સ્થિત વિદ્યુત બળ એટલે શું? જવાબ જોઈશું. એક વિદ્યુત ભારિત પદાર્થ વડે બીજા વિદ્યુત ભારિત વિદ્યુત ભાર રહિત પદાર્થ પર લાગતા બળને સ્થિત વિદ્યુત બળ કહે છે. એના પછી મિત્રો સ્થિત ઘર્ષણ બળની વ્યાખ્યા તૈયાર કરવાની છે. ઘોંઘાટની વ્યાખ્યા પણ મિત્રો ખાસ તૈયાર કરી લેજો, મોસ્ટ આઈએમપી છે.
4. ગ્રાહકોની કક્ષા, ગ્રહોની કક્ષા. તો ગ્રહો એક નિશ્ચિત માર્ગ પર સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે, તો આ માર્ગને તેની કક્ષા કહે છે. 5. પ્રકાશ વર્ષ. પ્રકાશ વડે એક વર્ષમાં કપાયેલા અંતરને એક પ્રકાશ વર્ષ કહે છે. હવે પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન, સ્ત્રીના ગર્ભાશયમાં માદા શિશુનું નિર્માણ કેવી રીતે થાય છે? જવાબ, જ્યારે એક્સ રંગસૂત્રો વાળો શુક્રકોષ અંડકોષનું ફલન કરે છે તો યુગ્મનજમાં બે એક્સ રંગસૂત્રો થાય છે, તે માદા શિશુનો વિકાસ થાય છે. બીજું, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પડેલા બળના કારણે પદાર્થનો આકાર બદલાય છે. તો ઉદાહરણ જોઈશું. 1. પ્લેટમાં રાખેલા લોટના કણકને હાથ વડે નીચે તરફ દબાવવાથી માત્ર આકાર બદલાય છે. ઉદાહરણ 2, જ્યારે ફોર્મને હાથ વડે દબાવવામાં આવે ત્યારે માત્ર આકાર બદલાય છે. 3. સરકતું ઘર્ષણ એ સ્થિર ઘર્ષણ કરતાં શા માટે ઓછું હોય છે? જવાબ, જ્યારે વસ્તુ સરકતી હોય ત્યારે તેની સપાટી પરના સંપર્ક બિંદુઓને બીજી સપાટીના સંપર્ક બિંદુઓમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી, તેથી સરકતું ઘર્ષણ એ સ્થિર ઘર્ષણ કરતાં ઓછું હોય છે. 4. ધ્વનિ પ્રસરવા કે ફેલાવા માટે શેની જરૂર હોય છે? તો મિત્રો, માધ્યમની જરૂર છે. 5. વિદ્યુતનું વહન થાય છે કે નહીં તે કેવી રીતે ચકાસશો? વિદ્યુતનું વહન થાય છે કે નહીં તે આપણે ટેસ્ટરનો ઉપયોગ કરી ચકાસીશું. 6. સમજૂતી આપવાની છે. શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડવાથી તેનો વીજભાર દૂર થાય છે? જવાબ, મનુષ્યનું શરીર વિદ્યુત સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડકવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થનો વીજભાર આપણા શરીરમાં જમીનમાં ચાલ્યો જાય છે. આમ આ રીતે વીજભારિત પદાર્થનો વીજભાર દૂર થાય છે. 7. રેટિના કોને કહે છે? જવાબ, આંખની કીકીની પાછળનો લેન્સ પ્રકાશને આંખના પાછળના ભાગમાં એક સ્તર પર કેન્દ્રિત કરે છે, જેને રેટિના કહે છે. 8. પૂનમ કોને કહે છે? જે દિવસે ચંદ્રની સંપૂર્ણ ગોળ તકતી દેખાય છે તેને પૂનમ કહે છે. 9. ઓઝોન સ્તરનું શું મહત્વ છે? ઓઝોન સ્તર આપણને સૂર્યમાંથી નીકળતા પારજાંબલી કિરણોની બચાવે છે. 10. વાયુ પ્રદૂષણથી કયા રોગ થાય છે? જવાબ જોઈશું. વાયુ પ્રદૂષણથી મિત્રો શ્વાસની તકલીફો જેવી કે અસ્થમા, ઉધરસ, બાળકોમાં હિઝિંગ તથા બીજા ફેફસાના રોગો પણ થાય છે. તો આ વાત કરીએ આપણે એક એક વાક્યના પ્રશ્નોની. હવે તફાવત જોવાના છીએ. પહેલો તફાવત છે નર જાતીય અંતઃસ્ત્રાવ અને માદા જાતીય અંતઃસ્ત્રાવ.
મિત્રો જોઈશું, નર જાતિ અંતસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન છે, માદા જાતિ અંતસ્ત્રાવ ઇસ્ટ્રોજન છે. નર જાતિ અંતસ્ત્રાવ તે શુક્રપિંડમાંથી સ્રાવ પામે છે, તે અંડપિંડમાંથી સ્રાવ પામે છે. ત્રીજું, આ અંતસ્ત્રાવ છોકરાઓમાં ગૌણ જાતીય લક્ષણો પ્રેરે છે, જ્યારે આ અંતસ્ત્રાવ છોકરીઓમાં ગૌણ છે. 4, દાઢી મૂછનો વિકાસ તેની અસર હેઠળ થાય છે. સ્તન ગ્રંથિનો વિકાસ તેની અસર હેઠળ થાય છે. તફાવત કોર્નિયા અને રેટિના. જવાબ, આંખની આગળનો પારદર્શક ભાગ છે, આંખના પાછળના ભાગમાં આવેલું સ્તર છે. કોર્નિયા દ્વારા પ્રકાશના કિરણો આંખમાં દાખલ થાય છે. પ્રકાશના કિરણો રેટિના પર કેન્દ્રિત થાય છે, જેથી દ્રષ્ટિ જ્ઞાન થાય છે. તે બહારથી જોઈ શકાતું નથી, તે બહારથી જોઈ શકાય છે. તફાવત આપવાનો છે સપ્તર્ષિ નક્ષત્ર અને શર્મિષ્ઠા નક્ષત્ર. બરાબર, આ નક્ષત્રમાં મિત્રો તારાઓની સંખ્યા 7 હોય છે. બરાબર, તો આની અંદર મિત્રો 5 હોય છે. તેનો આકાર પાણી પીવાના ડોયા જેવો છે, જ્યારે તેનો આકાર અંગ્રેજી મૂળાક્ષર ડબલ્યુ કે એમ જેવો હોય છે. બરાબર, 1, 2, 3, 4 ને 5. તો અહીંયા શર્મિષ્ઠામાં 5 તારા હોય છે, આમાં 7 હોય છે. ખાસ જોઈ લેવાનું છે. તફાવત આપવાનો છે ગ્રહો અને ઉપગ્રહો. ચાલો જોઈએ. તેઓ સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે ગ્રહો, જ્યારે તેઓ જે તે ગ્રહની આસપાસ પરિક્રમણ કરે છે. ગ્રહોની સંખ્યા 8 છે, ઉપગ્રહોની સંખ્યા 100 કરતાં પણ વધુ છે. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3 જોઈશું. નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. પહેલો પ્રયોગ છે, આપેલા પ્રયોગની આકૃતિ સહ વર્ણવો. બે સમક્ષિતિજ સપાટીનું સંપર્ક સપાટી પરના પ્રવર્તતું ઘર્ષણ બળ બે સપાટીઓની જાત પર આધાર રાખે છે, તે હકીકતની સમજૂતી મેળવવી. અહીંયા મિત્રો તમને આપેલું છે આકૃતિ, જે સ્પ્રિંગ કાંટા વડે ઈંટ ખેંચાય છે એની પદ્ધતિ આપેલી છે. આ પદ્ધતિ આપણે તૈયાર કરી લેવાની છે. એનું મિત્રો અવલોકન પણ આપેલું છે. તો આવી રીતે તમારે પ્રશ્ન છે એ અવલોકન અને નિર્ણય સાબિત કરવાનો રહેશે. બીજો પ્રશ્ન મિત્રો પ્રયોગ છે, ધ્વનિ તરંગો ઉત્પન્ન કરવા અને તેમનું નિદર્શન કરવું. બરાબર, તો જવાબ, ધાતુની એક ડીશ લેવાની છે, તેમાં પાણી રેડવાનું છે, તેની ધાર પર ચમચી વડે પ્રહાર કરવાનો છે. તમે આકૃતિમાં પણ જોઈ શકો છો અને આ આકૃતિ મુજબ તમારે મિત્રો પદ્ધતિ છે લખવાની છે. અહીંયાથી પણ મિત્રો આ પ્રશ્નનો જવાબ તમે જોઈ શકો છો અને પછી તેનો મિત્રો અવલોકન અને નિર્ણય પણ તમારે તારવવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો આટલું કરશો તો તમને જે મિત્રો પૂરેપૂરા માર્ક્સ છે એ મળવાપાત્ર થશે. ત્રીજો પ્રયોગ છે, વિદ્યુત ટેસ્ટની મદદથી આપેલી વસ્તુ પદાર્થ સુવાહક છે કે અવાહક તેની ચકાસણી કરવી. તો અહીંયા મિત્રો પદ્ધતિ છે, બરાબર, એ તમે અહીંયા જોઈ શકો છો. તમને અહીંયા આકૃતિ પણ આપેલી છે, આકૃતિ પણ આપણે મિત્રો દોરવાની રહેશે, એનું અવલોકન કરવાનું છે અને નિર્ણય પણ કરવાનો છે, તો તમને મિત્રો પૂરેપૂરા માર્ક્સ મળશે. હવે વૈજ્ઞાનિક કારણ આપવાના છે. મિત્રો આ વૈજ્ઞાનિક કારણ તમારે મોસ્ટ આઈએમપી છે, એટલા માટે એકવાર ઘરે પરીક્ષા પહેલાં તમે ખાસ તૈયાર કરીને જજો. પહેલો પ્રશ્ન છે, દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વિશેષ મહત્વ ધરાવે છે, તૈયાર કરવાની છે.
ઊંચી ઇમારત પર વીજળીનો વાહક વિદ્યુત રક્ષક રાખવામાં આવે છે. ત્રીજો, બુધ ગ્રહ પર જીવન શક્ય નથી. ચોથો, વાહનોમાં પેટ્રોલ ડીઝલના બદલે સીએનજીનો બળતણ તરીકે ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે પરીક્ષામાં બેસો છો અને તમને એવું લાગે છે કે મને આ પ્રશ્ન નથી આવડતો, પરંતુ તમારે મિત્રો પ્રશ્ન છોડીને આવવાનું નથી. એને ગમે તે રીતે તમે પરીક્ષાની અંદર મિત્રો તમે જે વાંચ્યું છે, તમે જે ભણ્યા છો એ પ્રશ્નને લગતું થોડુંક એનું અર્થઘટન કરીને પણ આપણે 4થી 5 લીટી મિત્રો એ પ્રશ્ન વિશે લખીને આવશું, જેથી કરીને આપણો ગુણ પણ નહીં કપાય. તો ખાસ આ પણ કાળજી રાખવાની છે. પ્રશ્ન મિત્રો 4. પ્રશ્ન 4ની અંદર મુદ્દાસર ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ત્રણ વ્યક્તિની સ્વાસ્થ્ય જાળવવા માટે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો એના માટે મિત્રો ખાસ કરીને આ પ્રશ્નો તમારે વાંચવો ખૂબ જ જરૂરી છે. બીજું, કેલિડોસ્કોપની રચના વર્ણવો. તો અહીંયા મિત્રો રચના એની આપેલી છે, 4 ગુણમાં પ્રશ્ન પૂછી શકે છે, બરાબર? તો અહીંયા પણ તમારે ખાસ મિત્રો આ જોઈ લેવાનું છે. પ્રશ્ન મિત્રો ટૂંકમાં ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ગૌણ જાતીય લક્ષણો. તો ગૌણ જાતીય લક્ષણો કોને કહેવાય? છોકરાઓને છોકરીઓથી અલગ પાડતા લક્ષણો હોય એને ગૌણ જાતીય લક્ષણો કહે છે. વિસ્તૃત જવાબ મિત્રો અહીંયા મેળવી શકો છો કે છોકરા અને છોકરી બંનેમાં બગલમાં તેમજ પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવા, છોકરામાં દાઢી મૂછ તેમજ છાતી પર વાળ, ઘેરો અવાજ, જ્યારે છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ, તીણો અવાજ વગેરે ગૌણ જાતીય લક્ષણો છે. બીજું, તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવવાના છે. ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેનું વર્ણન કરવાનું છે. તમે ડોલ પર લાગતા બળોમાં સ્નાયુ બળ અને ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, બરાબર? હવે સ્નાયુ બળ ડોલ પર ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે, તેથી બંનેના મૂલ્યોનું સમાન છે. આમ ડોલ પર લાગતા ઉપરોક્ત બે બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, તેથી તેમનું પરિણામ બળ શૂન્ય, તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. પ્રશ્ન 3, સમજૂતી આપવાની છે. તરલમાં ગતિ કરતી વસ્તુઓનો આકાર વિશિષ્ટ કેમ હોવો જોઈએ? એ પણ મિત્રો તમે અહીંયા જવાબ જોઈ શકો છો. 4, ઘોંઘાટ એ મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે સમજૂતી આપવાની છે. તો એ પણ મિત્રો સરસ મજાનો પ્રશ્ન આપણે તૈયાર કરવાનો છે, બરાબર? તો મિત્રો ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, બરાબર? આ પણ મોસ્ટ આઈએમપી છે. તો વિદ્યાર્થી મિત્રો એકવાર તૈયાર કરીને જવાનો છે. પ્રશ્ન મિત્રો 5ની વાત કરીશું. પ્રશ્ન 5માં મિત્રો ટૂંકમાં ટૂંક નોટ લખવાની છે, જેમાં પહેલો પ્રશ્ન છે, હવામાન ખાતાની આગાહી મુજબ કોઈ ચોક્કસ દિવસે ગાડી સાથે તોફાન આવવાનું અનુમાન છે. માની લો કે તમારે તે દિવસે બહાર જવાનું છે, તો તમે છત્રી લઈ જ જશો અને એ સમજાવવાનું છે. તો એનો જવાબ મિત્રો લખી શકીએ કે ગાજવીજ સાથેના તોફાન વખતે છત્રી લઈને બહાર જવાનું જરાય પણ યોગ્ય નથી, કારણ છત્રીની ઉપર અણીદાર સળિયો હોય છે, તે ધાતુનો હોય છે. વીજળી પડે છે ત્યારે તે અણીદાર વિદ્યુત વાહક પર ત્રાટકવાની વધારે શક્યતા હોય છે. તેથી ગાજવીજ દરમિયાન છત્રી ઓઢીને બહાર નીકળવું મુસીબતને આમંત્રણ જેવી બાબત છે.
બીજું, મનુષ્ય આંખની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો એ મિત્રો તમારે આ નામ નિર્દેશ આકૃતિ છે એ દોરવાની રહેશે. ત્રીજું, ગ્રહો સિવાય સૌરમંડળના સભ્યો હોય તેવા બે પદાર્થોના નામ લખવાના છે. તો એવા બે પદાર્થમાં ધૂમકેતુ, લઘુ ગ્રહો ઉપરાંત ઉપગ્રહો અને ઉલ્કાઓનો પણ સમાવેશ થાય છે. ચોથું, એસિડ વર્ષાની અસરો જણાવવાની છે. ખાસ મિત્રો પ્રશ્ન તૈયાર કરી લેવાનો છે. પાંચ, એક પદાર્થ પર બે બળો એક દિશામાં લાગે અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગે તો પરિણામ બળ કેવી રીતે શોધી શકાય? તો એ જવાબ અહીંયા તમે જોઈ શકો છો કે એક પદાર્થ પર બે બળો એક દિશામાં લાગે તે પરિણામે બળ એ બે બળોની નો સરવાળો કરવાથી મળે છે. એક પદાર્થ પર બે બળો પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગે છે તો પરિણામ બળ એ બંને બળોનો તફાવત કરવાથી મળે છે. હવે આપણે ખાલી જગ્યા પૂરીશું. એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુત ભાર રહિત પદાર્થની પોતાની તરફ શું કરે છે? તો આકર્ષે છે. બીજું, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળ એ ખાલી જગ્યાનું બળનું ઉદાહરણ છે, સ્નાયુનું. ત્રીજું, કોઈ સમતલ અરીસાની સામે ઊભા રહીને તમે તમારા જમણા હાથથી ખાલી જગ્યા કાનને સ્પર્શી તો અરીસામાં એવું લાગશે કે તમારો જમણો કાન ખાલી જગ્યા હાથથી સ્પર્શ્યો છે. તો મિત્રો ડાબા હાથથી તમે સ્પર્શો તો તમને જમણો કાન ડાબા હાથથી સ્પર્શ્યો છે તેવું લાગશે. ચાર, આકાશમાં કોઈ ચોક્કસ આકાર બનાવતા તારાના જૂથને શું કહે છે? નક્ષત્ર. હવે આપણે મિત્રો જોઈશું ખરા ખોટા. પહેલું, સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે તેના શરીરનું વજન વધે છે. આ વિધાન ખોટું છે. બીજું, પદાર્થ પર સંપર્કમાં આવીને તે સંપર્કમાં આવ્યા વગર બળ લાગી શકે છે. ખરું. ત્રીજું, યુરેનસ સૌરમંડળનો સૌથી દૂરનો ગ્રહ છે. ખોટું. ચોથું, ગંગા એક્શન પ્લાનનો હેતુ નદીમાંથી પ્રદૂષણનું સ્તર ઘટાડવાનો છે. વિધાન ખરું. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારું પ્રશ્નપત્ર આવવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.